જરા પાણી લાવતો. લો આ પાણી. લાવ. અને તારો પેલો નોકર ક્યાં ગયો? એને નોકર ના કહે તો મારા પિયરથી આવેલો છે.
ઓ રામ રામ બેની બા.
અને અહીંયા આવ, મારા માટે પાન અને બીડી લેતો. લે પૈસા, જલ્દી જા.
આમાં કયા પૈસાની બીડી અને કયા પૈસાનું પાન લાવું?
આ પૈસાની બીડી અને આ પૈસાનું પાન લાવજે.
કઈ બીડી લાવું, દેશી કે ટેલિફોન?
દેશી બીડી. આ સાલો અક્કલ નોટ મિર્ચે બધું ભૂલી જાય છે. શેઠાની, હું ગામમાં જાઉં છું હો.
ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ. હે ભગવાન, આ વખતે મારી ઈચ્છા પૂર્ણ કર. મને સો રૂપિયા આપી દે, વધારે પણ નહીં ને ઓછા પણ નહીં, ફક્ત સો રૂપિયા આપી દે.
શેઠાની, ગોર મહારાજની પરીક્ષા કરવી છે. એક થેલીમાં નવ્વાણું રૂપિયા મૂકીને ગોર મહારાજના ઘરે લટકાવી દઈએ.
ઓમ સૂર્યાય નમઃ. હે ભગવાન, મારી ઈચ્છા પૂર્ણ કર. અરે, આ શું થેલી? લાવ ઉતારીને જોઉં, પૈસા છે. એક, એક, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, નવ્વાણું રૂપિયા છે.
લાવા, મારા પૈસા છે.
શેના? એ તો મને ભગવાને આપ્યા છે.
મેં લટકાવ્યા હતા.
આના પર તમારું નામ લખેલું છે.
નહીં ચાલે, ચાલ પોલીસ સ્ટેશને.
અમારી પાસે નવા કપડાં નથી, હું નહીં આવું.
લે અમારા નવા કપડા.
અમારે તો પાઘડી જોઈએ.
લે અમારી પાઘડી.
અમે ખુલ્લા પગે ના જઈએ, અમારે તો મોજડી જોઈએ.
લે મોજડી, તું જા, હું આવું છું. રામ રામ ગોર મહારાજ.
હા સાહેબ, રામ રામ.
કેમ આવ્યા છો? એમ વાત છે? સાહેબ, આને મારા પૈસા પચાવ્યા છે, એને પકડો. એમને બધી વાત મને જણાવી દીધી છે. હવલદાર, આ શેઠને પકડો. સાહેબ, હું નિર્દોષ છું, મારા ઉપર વિશ્વાસ કરો.
ના, આ શેઠ જુઠ્ઠું બોલે છે.
સાહેબ, એ પૈસા મેં જ લટકાવ્યા હતા.
ના, મારા પૈસા છે. હા, તો હમણાં જ કહે છે કે કપડાં પણ મારે છે તો મારે આપી દેવાના.
મારા જ છે ને.
ને આ મોજડી ને સાયકલ પણ તમારી છે.
મારી જ છે ને.
જોયું સાહેબ, આ માણસ બધું તેનું જ સમજે છે. લાગે છે તેનું છટક્યું છે.
સાહેબ, મારા ઉપર વિશ્વાસ કરો. એક દિવસ ગોર મહારાજ ભગવાન પાસે સો રૂપિયા માંગતા હતા, એટલે મને થયું કે ગોર સાચું બોલે છે કે ખોટું, તે તપાસવા મેં એક થેલીમાં નવ્વાણું રૂપિયા મૂકીને ગોર મહારાજના ઘરે લટકાવી હતી. શેઠ, તમે સાચું બોલો છો એવું લાગે છે, પણ હવે તમને પૈસા પાછા નહીં મળે. હવે તમે ઘરે જાઓ. પૈસા મળ્યા? પૈસા પૈસા તો ગયા. જોયું, ભલા માણસનું ખોટું ના કરાય. હવે લો. હા, વાત તો સાચી છે. લો, આ શીરો ખાવ. નથી જમવું મારે, મારું બધું લૂંટાઈ ગયું.
લો શેઠ, આ તમારા કપડા, પાઘડી, મોજડી લો.
પેલી ગટરમાં નાખ.
અને લો તમારા પૈસા. ફરીથી આવી મજાક ન કરતા શેઠ.
લાવો લાવો. ગોર મહારાજ, આજ પછી કોઈ દિવસ આવી મજાક નહીં કરું. સારા માણસનું ખોટું કરવું જોઈએ નહીં કે આપનું પણ ખોટું થાય.
સારા માણસનું કરવું જોઈએ નહીં કે આપનું પણ ખોટું થાય.